નમસ્કાર, જય માતાજી, જય માતા લક્ષ્મી. મિત્રો, સ્વાગત છે તમારું Top Vaato Gujarati channel પર. મિત્રો, જો તમે ઊંઘમાંથી સવારે 3થી 5ની વચ્ચે જાગી જાવ છો તો આ વિડીયોમાં તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને અમે તમને એ પણ જણાવીશું કે જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો આવામાં તમારે શું કરવું જોઈએ અને 3થી 5 વાગ્યા વચ્ચે નીંદર ઉડવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં આવતું નથી. અને જો આ સમયમાં તમારી ઊંઘ ઉડી જાતી હોય તો ભૂલથી પણ તમે આ કામ કરશો નહીં, કારણ કે આવું કરવાથી તમે ખુદને જ નુકસાન પહોંચાડી શકો છો. મિત્રો, આ સાથે આપણે એવા સંકેતો વિશે પણ જાણીશું કે જેના દ્વારા તમે જાણી શકશો કે ભગવાન કે તમારા કુળદેવી દેવતાઓ તમારાથી ખૂબ જ ખુશ છે, જેના કારણે માં કુળદેવીમાં કે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપશે, જેમના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિથી તમને ધનવાન બનતા પણ કોઈ નહીં રોકી શકે અને સાથે જ તમને માન સન્માન પણ મળી રહેશે. મિત્રો, તેથી આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આજના વિડીયોને ધ્યાનપૂર્વક અંત સુધી ધ્યાનથી સાંભળો અને જુઓ, તેમજ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય Shri Krishna જરૂર લખજો. તો ચાલો મિત્રો, આપણે નિંદર સંબંધિત કેટલાય એવા ઉપાયો અને કેટલાય એવા સંકેતો વિશે વાત કરીએ. મિત્રો, એક જૂની કહેવત છે કે જ્યારે આપણા કુળદેવીમાં કે ઈશ્વર કૃપાળુ થાય છે ત્યારે તેઓ પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને સુખ સમૃદ્ધિની સાથે સાથે ધનદૌલત પણ આપે છે. મિત્રો, માતાજીની કૃપા અને ઈશ્વરનો સહારો અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તે વ્યક્તિને સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. મિત્રો, દરેક વ્યક્તિને ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય છે, પરંતુ જો તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય તે પહેલા ભગવાન પણ ચોક્કસથી આ સંકેતો આપે છે, જેને માં ભગવતી અને ભગવાન આપણા માટે મોકલતા હોય છે, અને આ વિડીયો દ્વારા આપણે તે સંકેતો વિશે જાણીશું. પરંતુ મિત્રો, જો ભગવાન તમને સફળતાના સંકેતો આપી રહ્યા હોય તો તમે કદાચ આ ભૂલો તો નથી કરી રહ્યા ને? તેમજ આપણા શાસ્ત્રો પુરાણોમાં પણ આ સંકેતો વિશે કહેવામાં આવ્યું છે. તો ચાલો આપણે જાણીએ કે આ વિશે શું કહે છે આપણને આપણા ગુરુજી. મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિને તેની ઈચ્છા મુજબ પરિણામ નથી મળતું ત્યારે તેને માતા કુળદેવીમાં અને ભગવાન ચોક્કસપણે આ સંકેતો આપે છે.
મિત્રો, સૌ પ્રથમ આપણે નંબર 1ની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક બંધ થઈ જાય, વારંવાર જો તે રાત્રે 3 વાગ્યા પછી તેમની આંખ ખુલે છે, તો આ સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તેથી તમારું વારંવાર સવારે 3 વાગ્યા પછી જાગવું તે સફળતાની નિશાની છે. મિત્રો, સવારે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારે ખાલી જતું નથી અને ભગવાન પણ તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. પરંતુ મિત્રો, જ્યારે પણ તમારી આંખ 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે તો તમારે આ એક કામ જરૂરથી કરવું જોઈએ જે ખુદ તમારા ઈષ્ટ દેવી દેવતાઓ અને ભગવાન તમારી પાસેથી ઈચ્છે છે, અને જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. તો મિત્રો, તે શુભ કામ કયું છે તે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. હવે નંબર 2 વિશે વાત કરીએ તો કોઈકનો અવાજ સંભળવો. મિત્રો, જો તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ તમને બોલાવ્યા છે અથવા તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે અને તમે અચાનક જાગી ગયા છો, પરંતુ પછી તમને ખ્યાલ આવે છે કે ત્યાં કોઈ નથી પણ ચોક્કસ અવાજ હતો, તો તમારી સાથે આવું ઘણી વખત બન્યું હોય તો તમારે સમજવું જોઈએ કે તમે કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મેળવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવું જોઈએ અને તેમનો આભાર માનવો જોઈએ. હવે મિત્રો, આપણે નંબર 3 વિશે વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ ફાયદાકારક હોય છે, કેમ કે સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે અને ભાગ્યે જ તેવા લોકો હશે એમને સપનામાં દેવી દેવતાઓ દેખાતા હોય અને તે ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. મિત્રો, જે લોકો માતાજી કે પછી ભગવાનની પૂજા આરાધના રોજે કરતા હોય અને ઊંઘમાં પણ તેઓ પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને યાદ કરતા હોય, તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાત્રે સપનામાં આશીર્વાદ આપે છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા મળી જાય છે. અને મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપના આવે તો આ સપના તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવાય જોઈએ અને જો તમારો કોઈ અંગત ખાસ વ્યક્તિ હોય તો તમે તેને માત્ર કહી શકો છો, પરંતુ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે એ વ્યક્તિ કોઈ બીજાને ન કહી દે. તો ચાલો મિત્રો, આપણે નંબર 4 વિશે વાત કરીએ તો માનવામાં આવે છે કે રાત્રે એક ક્ષણ માટે અચાનક વાંસળીની ધૂન કે ઘંટડીનો અવાજ આવે છે તો તે એક શુભ સંકેત છે અને એવું માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું અને ઈશ્વરનું આગમન થાય છે. તેમજ આવી સ્થિતિમાં માતા લક્ષ્મી અને હરિ નામનો પાઠ કરતા સૂઈ જાઓ.
ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય કે આવો કોઈ અવાજ આવે તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની, અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ કહેવાનું નથી. મિત્રો, તમારા કુટુંબમાં કોઈ પણ વડીલને તમે કહી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. અને વાંસળીની ધૂન કે ઘંટડીનો અવાજ સંભળાવો એક પ્રકારે શ્રીકૃષ્ણના આશીર્વાદ પણ મળવાનો સંકેત છે. તો મિત્રો, હવે નંબર 5 વિશે વાત કરીએ તો તમને સપનામાં કૌટુંબિક પ્રેમ, જો તમારી પત્ની તરફથી કે પુત્ર પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે અને તેઓ બધા તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારા પર પ્રસન્ન છે. હવે મિત્રો, આપણે નંબર 6 વિશે વાત કરી લઈએ તો જો તમને સપનામાં અચાનક જ લાભ મળે છે, તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવાના અલગ અલગ સ્તોત્રો મળે છે, તો આવા સંકેતો તમને સપના દ્વારા જોવા મળે છે, તો આ એક જ શુભ સંકેતો માનવામાં આવે છે. મિત્રો, નંબર 7ની વાત કરીએ તો જો તમને સપનામાં કોઈ સુગંધિત વાતાવરણ લાગતું હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિતો દેખાતું હોય અને સ્વચ્છ અને સુંદર દેખાતું હોય તો સમજજો કે ભગવાનની શક્તિઓ તમારી આસપાસ છે અને તમને મદદ કરવા માંગે છે. નંબર 8 વિશે હવે આપણે વાત કરીએ તો મિત્રો, સુખદ પવન તમારી આજુબાજુમાં ફૂંકાતો હોય અને તમને સપનામાં એવું લાગે કે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો છે અથવા તો તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવાયો હોય કે પહેલા ક્યારેય ન થયો હોય તો સમજવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. હવે મિત્રો, નંબર 9 વિશે વાત કરીએ તો ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તેવું સપનામાં દેખાયું હોય અને જમીન પર રહેતા સમયે પણ ક્યારેક તમને અનુભવાય છે કે મારી આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનો સમૂહ છે અને તેને મને ઘેરી લીધો છે, તો તમે સમજજો કે ભગવાને કે દેવી શક્તિઓએ તમને ઘેરી લીધા છે અને આવી તક એવા લોકો સાથે થાય છે જેઓ ખૂબ જ પૂજા કરે છે. તો હવે આપણે નંબર 10 વિશે જાણીએ તો પ્રકાશનો પંજ છે. મિત્રો, અચાનક તમને તેજસ્વી પ્રકાશનો એક મુક્કો દેખાય છે જેની તમે કલ્પના પણ કરી નથી શકતા અને અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાય છે અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુ કોઈ સંગીત નથી, તેમ છતાં તે તમારા કાનમાં ગુંજી રહ્યું છે. જો તે સીટી વગાડવાની જેમ સંભળાય છે તો પછી તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમારી નજીકમાં છે અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે અને આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રિય ભગવાનના મંત્રનો સતત જાપ કરે છે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે અને ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. હવે આપણે નંબર 11 વિશે વાત કરીએ તો જો તમે તમારા સપનામાં ઉચ્ચ પહાડો જુઓ છો અને તમે ત્યાંથી વહેતો પાણીનો ધોધ જોશો અને તમે તે પાણી પીવો છો, તો તમે ચોક્કસપણે સફળતા મેળવો છો અને આ સંકેતનો અર્થ એ છે કે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા છે. હવે મિત્રો, આપણે 12 નંબર વિશે વાત કરીએ તો જો તમે તમારા સપનામાં લીલો બગીચો અથવા તો ખેતર જુઓ છો, જો ચારે બાજુ માત્ર હરિયાળી જ દેખાતી હોય તો તેનો મતલબ એ છે કે જલ્દી પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમને તમારા સ્વપ્નમાં શંકર મંદિરનો અવાજ સાંભળવા મળતો હોય તો તેને એવો અર્થ થાય છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. હવે મિત્રો, આપણે નંબર 13 વિશે વાત કરી લઈએ તો તમને સ્વપ્નમાં ઘુવડને જોવું એ પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને કારણે આપણે ધન સંબંધિત ઘણા લાભો પણ મેળવી શકીએ છીએ અને તેનાથી તક પણ સર્જાય છે અને ધનના યોગો સર્જાય છે અને તમને ધન પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે 14 નંબર વિશે વાત કરીએ તો જો સ્વપ્નમાં તમે ઘોડા ઉપર બેસેલા જુઓ છો કે જો તમે તમારા સ્વપ્નમાં કાળા વાદળોને જુઓ છો અને વરસાદ પણ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમે કોઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તમને ત્યાં નફો મળશે. મિત્રો, સપનામાં સોપારીને જોવી એ સુખ સમૃદ્ધિનું નિશાન છે. મિત્રો, નંબર 15 વિશે વાત કરીએ તો જો તમે સ્વપ્નમાં કોઈ નાનું બાળક ફરતું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. મિત્રો, સ્વપ્નમાં સફેદ કમળ, લાલ કમળ, ચમેલી, ચાંદની અને ગુલમોહરના ફૂલો જોવા મળે તો ચોક્કસપણે ભવિષ્યમાં અપાર સંપત્તિના આગમનનો સંકેત છે અને ભવિષ્યમાં તમને સુખ અને શાંતિ મળવાના તે સારો સંકેત માનવામાં આવે છે. મિત્રો, હવે નંબર 16 વિશે વાત કરી લઈએ તો જો તમને આવનારી ઘટનાઓને પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય કે તમને આ પૂર્વસૂચન મળે છે તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓએ તમને આશીર્વાદ આપ્યા છે અને તમારા પર પ્રસન્ન છે. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારી દરેક સમસ્યાનો અંત આવશે અને તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારે ફક્ત ને ફક્ત તેમનું સ્મરણ કરતા રહેવાનું છે.
જે તમને ઝડપથી સફળ થવામાં મદદ કરશે અને જે કંઈ પણ ઈચ્છા હશે એ વિચાર માત્રથી પૂરી થવા લાગશે. તો મિત્રો, હવે તમને તે પણ જણાવી દઈએ કે તમારે ક્યાં સમયે ઊંઘવું જોઈએ અને ક્યાં સમયે ઉઠવું જોઈએ અથવા તો ક્યારે સમયે જાગવું જોઈએ અને કયો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, આપણે વાત કરીએ સુવાના સમયની તો રાત્રે 9 વાગ્યા આજુબાજુનો રાખવો જોઈએ અથવા તો 9 વાગે કોઈ કામસર સૂઈ નથી શકતા તો તમારે છેલ્લે 11 વાગ્યા સુધીમાં તો સૂઈ જવું જોઈએ, કારણ કે તે શુભ સમય માનવામાં આવે છે અને ઉઠવા માટેનો એ સમય છે કે જ્યારે સવારના પરોઢિયે બ્રહ્મ મુહૂર્તનો સમય ચાલી રહ્યો હોય, એટલે કે સવારના 3થી 5 વાગ્યા વચ્ચેનો સમય કહી શકાય, અથવા તો તે સમયે સક્ષમ ન હોય તો તમે સૂર્યોદય પહેલા ઉઠી શકો છો. મિત્રો, આ સૂવા માટે અને ઉઠવા માટેનો યોગ્ય સમય માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરેલો છે. તો ચાલો મિત્રો, હવે આપણે એ પણ જાણી લઈએ કે સવારે 3થી 5 વાગ્યા વચ્ચે તમારી ઊંઘ ઉડી જતી હોય અથવા તો તમારી આંખ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલતી હોય તો તમારે સૌપ્રથમ કયું કાર્ય કરવું જોઈએ અને તમે આ કાર્યને ધ્યાનપૂર્વક સાંભળજો અને આ કાર્યને ભૂલશો નહીં. જો તમે આ કામ નહીં કરો તો આ શુભ સમય તમારા માટે નકામો સમય બની જશે અને જો 3થી 5 વાગ્યા વચ્ચેમાં તમારી નીંદર ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી સુવાની ભૂલ ન કરતા, કેમ કે આ પાપ પણ માનવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે જાગીને સ્નાન કરવું જોઈએ અને તમારા રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થવું જોઈએ અને ભગવાનનું તેમજ તમારા ઈષ્ટ દેવી દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ અને પૂજા કરવી જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ભગવાન જ તમને જગાડે છે. અને જો ભગવાન સાથે વાત કરવી હોય તો મિત્રો, તમે તમારી ઈચ્છા ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છા ચોક્કસ પૂરી થશે. પરંતુ જો તમે પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાને કારણે તમે વહેલી સવારે 3થી 5 વાગ્યા વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનનું નામ જાપ કરો અને તમારા કુળદેવી માના નામનો જાપ કરીને સૂઈ જાઓ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડિયો અહીંયા પૂર્ણ થાય છે અને જો આવા જ વિડિયો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડિયોને લાઇક સાથે તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે પણ તમારા કુળદેવી માને અને ભગવાનને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયના ભાવથી તેમનું નામ અવશ્ય લખજો. મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં, જય માતા લક્ષ્મી, જય Shri Krishna.